ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગઈ છે અને આજે ઘણા બધા દિવસ પછી હું વ્લોગ સ્ટાર્ટ કરું છું. દ્વારકા ગયા હતા ત્યારે વ્લોગ મૂક્યા હતા અને એના પછી હમણાં વ્લોગ મૂકું છું, પણ એ જૂના જ વ્લોગ મૂકું છું દ્વારકા વખતના, કારણ કે મારા ફાધરને ઘણા બધાને ખબર હશે કદાચ, જે મારા ઇન્સ્ટાગ્રામમાં જોઈન્ટ હશે એમને, કે મારા ફાધરનું ડેથ થઈ ગયું, તો એના કારણે હું બ્લોગ નથી મૂકતી અને થોડા સમયથી બધું બંધ હતું. તો ગાઈઝ, ફરી હવે આજે સ્ટાર્ટ કર્યું છે. એમ તો સાચું કહું તો બ્લોગ બનાવવાની ઈચ્છા નથી થતી અને એવું થાય છે કે શું કરીએ, ઘણું બધું દુઃખ થાય છે, પણ હવે ભગવાને જે કર્યું એ ખરું. તો હવે એને કામ છે તો આપણે કરવું પડે, ધીમે ધીમે ફરીથી લાઈફમાં આવવું પડે. તો કરીએ છીએ આજથી બ્લોગ સ્ટાર્ટ. અને ગાઈઝ, હું થોડા કામથી હમણાં બજારમાં જવાની છું, કારણ કે ઘણા બધા દિવસ પછી હું આવી છું પાટણ. તો ઘણા બધા દિવસ પછી હું પાટણ આવી છું, તો પાટણ હવે ઘરમાં કંઈ છે નહીં, તો આજે થોડી ખરીદી કરવી છે, બધું શાકભાજી વસ્તુ ઘરનું થોડું લાવવું છે, કારણ કે મારે બી આગળ શો ને એવું બધું છે. તો ઘણા બધા દિવસ પછી આવીશું તો બધું થોડું વસ્તુ બી લેવા જવાનું છે બજારમાં. અને મારા એક ફ્રેન્ડના મેરેજ પણ છે, તો એના માટે પણ થોડી સાડીને એવું બધું લેવું છે, તો એ પણ લેવા જવું છે. તો ગાઈસ, મળીએ ફટાફટ. અત્યારમાં ઉઠ્યા છીએ, રેડી થઈ જઈએ અને પછી મળીએ. હું આવી ગઈ છું આજે બંસીબેન સોનીના ઘરે, કારણ કે મારે મહેંદી મુકાવાની હતી અને મહેંદી મુકાવાની હતી પણ મારે કંઈ મેળ નહોતો પડતો. તો અત્યારે હું આવી છું. સવારમાં ફટાફટ કામ પતાવીને દોડી છું ને આમના ઘરેથી સ્ટાર્ટ કર્યો છે. એમનો ફેસ તો નહીં લેવાનો, પણ જો ગાઈસ, મેં મારા હાથ બધો ખાલી કરી દીધો છે અને અમે બેસી ગયા છીએ મહેંદી મૂકવા માટે. તો જોઈએ આપણે કેવી મૂકે અને હું તમને બતાવીશ, તો સારી લાગે તો પછી તમે બી આવજો આમના ત્યારે મૂકવા. જો ગાઈસ, હવે સ્ટાર્ટ કરીએ, બરાબર? મહેંદી સ્ટાર્ટ થઈ ગઈ છે. જો અહીંયા આગળ બંસી મૂકે છે મારી મહેંદી મસ્ત. તો સ્ટાર્ટ કરી છે, થોડી વારમાં જોઈએ પછી જેમ જેમ થોડી થોડી પતે ને એમ હું તમને બતાવીશ. પણ બરે બહુ મસ્ત મૂકી, મને તો અત્યારથી જ ગમવા માંડી. આખી પૂરી થશે તો ખબર નહીં કેવી મૂકશે, પણ બહુ મસ્ત મૂકે. એક હાથ પૂરો થઈ ગયો મહેંદીનો અને બીજો હાથ હવે બંસી મૂકશે. પાછળ બાકી હજી એક હાથમાં મૂકી હે અને હવે બીજા હાથમાં મૂકે. અને ખબર નહીં હું આગળ બ્લોગ કેવી રીતે બનાવીશ, પણ એક હાથમાં મૂકી હે ને હવે બીજા હાથમાં થોડું મૂકે. કેવી હે કે જો, જો મસ્ત લાગે. મારે એક હાથ પતી ગયો હે, બંસીએ મારે એક હાથ પતાયો હે અને બીજો હાથ ચાલુ હે. એન ફેસ ના આવી છે. તો ગાઈસ, બીજો હાથ ચાલુ હે ને હવે મારથી બ્લોગ બનશે નહીં, એટલે બ્લોગ નહીં બને, એટલે એન બેન જોડે મેં બ્લોગ ચાલુ કરાયો હે. તો હાલ નહીં બનાવું, હવે મહેંદી જ્યારે પતશે ને ત્યારે બનાવીશ, કારણ કે હવે બીજું કોઈ હે નહીં મારા જોડે બ્લોગ પકડવા માટે ફોન. તો આ પતશે ને હવે હું છે ઘરે પહોંચીશ અને મહેંદી સુકાશે ને પછી બ્લોગ બનાવીશ. ઓકે, પતે એટલે બતાવું, પણ તો બી અત્યારે જો મસ્ત મૂકી હે બંસી, તો કોઈ મુકાવડાવી હોય, પાટણમાં કોઈ રહેતું હોય અને કોઈને મુકાવડાવી હોય તો મને શું કહેવાય, ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો, હું એનું તમને આપી દઈશ એડ્રેસ. અને બહુ મસ્ત મૂકે આ છોકરી મહેંદી, તો જેને પણ મુકાવી એના ઘરે આવી શકો હો. અને ફેમિલી બી બહુ મસ્ત, તમને મજા આવશે. મારી મહેંદી અહીંયા આગળ બંસીએ મૂકી દીધી છે, આગળનો હાથ, હજી પાછળની બાકી છે, પણ આગળ કેવી મૂકી મને જરૂરથી કહેજો કે કેવી છે મહેંદી અને કેવી લાગે છે. ઓકે, મહેંદી મૂકી છે અને જોવે તો અહીં મેં કપ પકડ્યો છે, કારણ કે મને ચાની બહુ જરૂર હતી. હું બહુ કંટાળી હતી, મહેંદી મુકાવીને થાક લાગ્યો હતો. તો માસી બહુ સારા બિચારા, મને ચા બનાવીને આપી છે, તો મેં ચા હવે પીવું અને હજી આ બાકી બધું એટલે પતી જાય, એટલે પછી જઈએ ઘરે. એક હાથ બાકી છે, બીજા હાથે ચાલુ થઈ છે. અને અહીંયા આગળ ભજન ચાલુ છે, દાદા 12 મહિના પૂરા થયા, તો અહીંયા ભજન ચાલુ છે અને મારી મહેંદી બી ચાલુ છે અને હજી બાકી આખો હાથ. તો આપણે બતાવી દઈએ, હું બ્લોગ નહીં બનાવી શકતી, તો બંસી બનાવે. રડતી કકળતી માથા રે કૂટતી, બેટા બેટા કરીને રડતી, ચડજો આ અબળાની વિનંતી સુણજો, નામ તમારું રટતા રટતા મરાયું મારું બાળ. માટીનું એ કામ જ કરતો, રટે વિઠ્ઠલનું નામ. કામ જ કરતો, રટે વિઠ્ઠલનું નામ. વિનંતી સુણીને વિઠ્ઠલ આવ્યા, વિનંતી સુણીને વિઠ્ઠલ આવ્યા, બાળકને સજીવન કરીને થયા રે અંતર ધ્યાન. માટીનું એ કામ જ કરતો, રટે વિઠ્ઠલનું નામ. માટીનું એ કામ જ કરતો, રટે વિઠ્ઠલનું નામ. બોલે શ્રી.
આપણે થઈ ગયા ગાઈઝ રેડી અને હું ફટાફટ જઈએ છીએ બજારમાં, કારણ કે પછી મોડું થાય એના કરતાં અત્યારે જઈએ છીએ. પછી પાછું આટલા દિવસે આવ્યું તો મારા ઘરનું કામ બી બાકી છે અને ઘરનું કામ બી બધું ઘર બી સરખું કરવું પડશે. તો ગાઈઝ, ફટાફટ જઈએ.
તો ગાઈઝ, હું નીકળી ગઈ હું અને હવે જઈએ બજાર. ફટાફટ જઈએ છીએ બાઈક લઈ બજારમાં.
ગાઈઝ, અમારે પાટણનું બજાર. હવે પાટણના બજારમાં આવી ગયા છીએ અને હવે જઈએ. પહેલાં વિચારીએ છીએ કે સાડી લેવા જઈએ કે પહેલાં શાકભાજી લઈએ, પણ પહેલાં એવું વિચાર્યું કે સાડી ને એવું લઈ લઈએ, પછી બજાર બપોરના ટાઈમે શું કે ઠેકાણા નહીં પડતા. તો અત્યારે પહેલાં હે ને દુકાનમાં જઈએ, જોઈ લઈએ અને પછી છેલ્લે શાકભાજીને એવું લઈને ઘરે, કારણ કે પછી કેવું થાય, બધું ઉપાડી ઉપાડીને ક્યાં ફરીએ, એટલે તો શાકભાજીને એવું લેવું છે મારે. પણ પહેલાં હું હે ને જે વસ્તુ લેવાની બધી એ લઈ લઈએ અને પછી છેલ્લે શાકભાજી લઈને પછી ઘરે જઈશ, એવું કરીએ. અમારે બજાર આવી ગયું પાટણનું મેઇન બગવાડી. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ સાડી લેવા અને જોઈએ છીએ, આ ભાઈ બતાવે છે, જોઈએ છીએ હવે કેવી સાડી અહીંયા ગમે છે કે નહીં ગમતી, જોઈએ. તો ગાઈઝ છે ને આપણે આટલો બધો ઢગલો કરાયો આ ભાઈ જોડે, અને તો જોઈએ હવે આ સાડી ગમી છે, આ સાડી એક ગમી છે અને એક બીજી આઈડિયા હતી વ્હાઈટ, આઈડી વ્હાઈટમાં, પણ હવે પેલી થોડી વધારે સારી લાગે છે. તો હવે જોઈએ કઈ, કેટલી બધી જોઈ મેં. અને એક આ એરિયા છે અને એક પેલી છે, તો બેમાંથી આ એરિયા થોડી મને વધારે સારી લાગે. તો પછી હવે વિચારું કે આ એરિયા લઉં. બીજી તો સાડી પસંદ ના કરી, કારણ કે બધી મારે હું કોઈક દિવસ સાડી પહેરું, એક સાડી પસંદ કરી છે. બાકી બીજી બધી સાડીઓ તો ઘણી બધી હતી, પણ તોય લઈ લીધી ગઈ સાડી અને હવે જઈએ ઘરે. તો ગાઈઝ, અમે હે ને સાડી લઈ લીધી અને સાડી લઈ હવે અમે લોકો જઈએ છીએ. સાડી તો લીધી પણ બ્લાઉઝ સિલાવવા માટે આપવો પડશે, તો અમે લોકો હે ને બ્લાઉઝ સીવડાવવા માટે જઈએ છીએ ફટાફટ, કારણ કે પછી અઠવાડિયાની અંદર મને કોઈ નહીં સીવી આપે, તો અત્યારે સીવડાવવા આપી જ જઈએ છીએ, તેના કારણે અમને થોડા દિવસમાં સીવીને મળી જાય. કઈ જઈએ બજારમાં વસ્તુ તો લેવા ગયા, પણ અમારા બાઇકનું પેટ્રોલ થઈ રહ્યું, તે હવે છે ને અમે પેટ્રોલ રેડાવા આવ્યા છીએ, કારણ કે પેટ્રોલ ઓછું હતું તો વળી ચોક કીધું ઊભું રાખશે. હજી અમારે બ્લાઉઝ સીવડાવવા જવો છે, તો ફટાફટ પહેલાં બ્લાઉઝ અહીંયા આગળ પેટ્રોલ રેડાઈ દઈએ અને પછી જઈએ બ્લાઉઝ સીવડાવવા. તો ગાઈઝ, હવે અમે જઈએ ઘરે, કારણ કે અમે બ્લાઉઝ આપી દીધો, સાડી ફોલમાં આપી અને બ્લાઉઝ સીવવા આપી દીધો છે, અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે.
તો ફટાફટ ઘરે પહોંચી જાઉં, કારણ કે હજી મારે બીજું બી કામ છે, બીજી થોડી વસ્તુ લેવી છે, પણ અત્યારે નહીં લેવી, પછી લઈશું, કારણ કે પછી મોડું થઈ ગયું હોય અને ઘરે બી બહુ કામ પડ્યું છે અને રુદ્રને પણ એના કામથી બહાર જવાનું હોય, તેને બી મોડું થાય, તો એ ફટાફટ હવે જાય છે મને મૂકીને, કારણ કે એને બી લેટ થઈ રહ્યું એટલે. અને જવું પડે. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘરે અને હવે લાગી છે બરાબરની ભૂખ, તો પહેલાં કંઈક ખાવાનું કરી દઈએ, કારણ કે ભૂખ એવી લાગી છે. તો પહેલાં કંઈક ખાવાનું બનાવીએ, પછી મળીએ બ્લોગમાં, કારણ કે હે ને મને હું બજાર જઈને આવી, થોડું ઘણું ફ્રૂટ લાવી છું, થોડું ફ્રૂટ લાવી હું અને બીજું બધું તો બધું સાડીને એવું લીધું, થોડી શાકભાજીને એવું લાયા છીએ. તો ફટાફટ હે ને તો કાં બનાવીએ છું. હા, કેટલા આટલા દિવસે આવી તો બધું બનાવીએ કંઈક અને ખાઈ લઈએ. હું હે ને હાલ આવી હતી ઘરે, પણ મને એવી ઈચ્છા થઈ કે અહીંયા મારી એક પપૈયું પાકી ગયું હતું, તો મેં હે ને આને ઉતાર્યું, બરાબર ઉતારી અને લાય ધોઈને કાપું, કારણ કે પાકી ગયું હતું. તો મેં કીધું હવે પાકેલા પપૈયાને શું કરશે, તો કાપી નાખવા દો. તો મેં એને લઈને કાપ્યું અને ગાઈઝ, અંદર હે ને જાદુ જુઓ તમે, પપૈયાની અંદર પપૈયું, આવું શી ખબર પહેલું જોવા મળ્યું મને. પપૈયાની અંદર હે ને જે ગાઈઝ બીજું પપૈયું હજુ સેમ ટુ સેમ, પપૈયાની અંદર પપૈયું, આવું તમે જોયું કે આવું થયું? તો ગાઈઝ, આવું છે. અને જોડે દહીં અને ફટાફટ જમી લઈએ, કારણ કે હે ને મનમાં બહુ ભૂખ લાગી છે. બજારમાં જઈને આવી હું તો ભૂખ લાગી છે, તો દહીંને મેં પુલાવ બનાવ્યો છે, તો પુલાવને દહીં ફટાફટ જમી લઈએ. જો.